વાસ્તવિકતા ન્યૂઝ અને રજનીશભાઈ બાગલેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ખાસ કરીને મીડિયા જગતમાં એક રીલ અને રિયલ બે સમાચારો વચ્ચે ખૂબ ફરક છે. લોકો અત્યારના જમાનામાં રીલના મોંમાં વધારે ધકેલાઈ રહ્યા છે, ત્યારે રિયલ સમાચારો લોકો સુધી પહોંચે તે છેલ્લા 4 વર્ષથી વાસ્તવિકતા ન્યૂઝે નવસારી શહેરના જે મૂળભૂત જે પ્રજાને લગતા જે સવાલો હતા, પ્રશ્નો હતા, તે તંત્ર સુધી પહોંચાડ્યા ને એમના પર તંત્રએ કામ પણ કર્યું છે. એટલે ખરેખર દિલથી વાસ્તવિકતા ન્યૂઝ અને રજનીશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ કે આવનારા દિવસોમાં આ 4 વર્ષની પણ બીજા હજારો વર્ષ પૂરા કરો ને આપ વધુમાં વધુ લોકો સુધી પહોંચી ને આ શહેરને જે અનેક એવી સમસ્યાઓ છે તેનું નિરાકરણ આવે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ આપને ને આપને દિલથી ખૂબ ખૂબ અભિનંદન. વાસ્તવિકતા ન્યૂઝે નવસારી શહેરને એક નવી ઓળખ આપી છે. મીડિયાના બધા વિચારોથી અલગ અલગ કામો કરતા હોય, પણ વાસ્તવિકતાએ જે કામ કર્યું છે અને લોકો સુધી જે મેસેજ પહોંચાડ્યો છે કે ખરેખર પબ્લિકને કેવા મીડિયાની જરૂર છે, કયા સમાચારોની પબ્લિકને જરૂર છે, એ વાસ્તવિકતાએ સમાજને પરોસ્યું છે અને એના પર તંત્રએ પણ કામ કર્યું છે. એવા અનેક દાખલાઓ છે. એટલે વાસ્તવિકતાએ ખૂબ સારું કામ કર્યું છે ને આવનારા દિવસોમાં પણ ખૂબ સારું કામ કરે એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.